સૌથી મોટી હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલી રહી છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ન્યૂ સર્જિકલ બિલ્ડિંગના વોર્ડમાં પંખા જ કાર્યરત નથી. વોર્ડની અંદર પંખા કાર્યરત ન હોવાને કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગરમીથી બચવા માટે દર્દીઓ ઘરેથી જ પંખા લાવવા માટે મજબૂર બન્યા છે. હોસ્પિટલમાં રાજસ્થાન, એમપી સહિતના રાજ્યોમાંથી દર્દીઓ સારવાર અર્થે આવે છે, ત્યારે આ સમગ્ર મામલે વોર્ડમાં પંખા જ કાર્યરત નથી. દર્દીઓને ગરમીમાં પરેશાન થવું પડે છે અને ગરમીથી બચવા અમુક દર્દીઓ ઘરેથી જ પંખા લાવવા માટે હવે મજબૂર બન્યા છે. સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, મધ્ય ગુજરાતની સૌથી મોટી આ હોસ્પિટલ અને આ પ્રકારની લાલિયાવાડી, શું વિગતો?
મયુરી, બિલકુલથી જે રીતના સરકાર નાગરિકોના સ્વાસ્થ્યને લઈને કટિબદ્ધ છે અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપતી હોય છે સરકારી હોસ્પિટલોને, પરંતુ કંઈ ને કંઈ આ વડોદરાની સયાજી હોસ્પિટલ જે છે, જે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે, અવારનવાર એ હોસ્પિટલમાં લાલિયાવાડી સામે આવતી હોય છે. ત્યારે આજે વધુ એક બેદરકારી સામે આવી છે. જે સર્જિકલ વોર્ડ છે એ વોર્ડની અંદર જે પંખા હોવા જોઈએ તે પંખા કામ નથી કરતા, જેને લઈને કાળઝાળ ગરમીથી બચવા માટે દર્દીઓએ ઘરેથી પંખા લઈને આવવું પડતું હોય છે અને આ જ પંખાની નીચે તેમને સારવાર લેવી પડતી હોય છે. ત્યારે દર્દીની સાથે સાથે તેમના પરિવારજનો છે તે પણ મુશ્કેલીમાં મુકાતા હોય છે. અવારનવાર એસએસજી હોસ્પિટલની આ પ્રકારની લાલિયાવાડી સામે આવતી હોય છે. અગાઉ પણ સ્ટ્રેચર ના હોવાના કારણે જે પરિવારજનો છે તેમને દર્દીને એક વોર્ડથી બીજા વોર્ડ સુધી મોકલવામાં, લઈ જવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે હવે જ્યારે એસએસજી હોસ્પિટલના વોર્ડની અંદર પંખા હોવા છતાં પણ એ કાર્યરત નથી, તેના કારણે દર્દી ગરમીથી બચવા માટે ઘરેથી પંખા લઈને આવવું પડે છે. આ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે.
બિલકુલ પ્રશાંત, કયા કયા વોર્ડમાં આ પ્રકારની સ્થિતિ છે, કેટલા દર્દીઓને અસર છે?
બિલકુલથી વડોદરાની શહેરની આ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે સર્જિકલ વોર્ડની અંદર દસ થી બાર વોર્ડ આવ્યા છે અને તમામે તમામ વોર્ડની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે. એક વોર્ડની અંદર પચાસ બેડ હોય છે, એટલે કે કહી શકાય કે બસો જેટલા દર્દીઓ જે છે તે હાલ આવી ગરમીની હાલાકીથી ઘરેથી પંખો લાવવા માટે મજબૂર બન્યા છે.
બિલકુલ, ત્યારે આ મામલે શું કોઈ પ્રતિક્રિયા સામે આવી છે હોસ્પિટલના સત્તાધીશો દ્વારા?
બિલકુલથી હોસ્પિટલના સત્તાધીશોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આજે રવિવારની રજા હોવાના કારણે જે અધિકારી છે તે હાજર ના હોવાથી એમનો સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ અવારનવાર એસએસજી હોસ્પિટલની આ પ્રકારની બેદરકારી એટલે કંઈ ને કંઈ આ તંત્રની અંદર ચાલી રહેલી લાલિયાવાડી સામે ઉજાગર કરી રહ્યું છે.
આભાર પ્રશાંત સમગ્ર માહિતી બદલ. તો વડોદરાની આ સયાજી હોસ્પિટલ અને ક્યાંક અણઘડ વહીવટનો નમૂનો સામે આવી રહ્યો છે, કેમ કે વોર્ડમાં પંખા કાર્યરત ન હોવાથી હવે દર્દીઓ ઘરેથી જ પંખા લાવવા માટે મજબૂર બન્યા છે. અત્યારે ગરમી, ભીષણ ગરમી જે છે વોર્ડની અંદર જોવા મળતી હોય છે, કેમ કે માહોલ એ પ્રકારનો છે, વાતાવરણ એ પ્રકારનું છે, ત્યારે દર્દીઓ કે જેને ચોવીસે કલાક આ હોસ્પિટલની અંદર રહેવાનું હોય છે, વોર્ડની અંદર જે સારવાર મેળવી રહ્યા છે અને ઘરેથી હવે પંખા લાવવા માટે મજબૂર બન્યા છે, કેમ કે વોર્ડની અંદર પંખા કાર્યરત નથી.
તો સર્જિકલ વોર્ડમાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. અન્ય ઘણા વોર્ડ છે કે જ્યાં આ પ્રકારની લાલિયાવાડી ચાલી રહી છે. આ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે કે જ્યાં આસપાસના તમામ દર્દીઓ ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશમાંથી દર્દીઓ આવતા હોય છે સારવાર લેવા માટે. ન્યૂ સર્જિકલ બિલ્ડિંગના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જેના વોર્ડની અંદર પંખા એ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અને વોર્ડની અંદર પંખા કાર્યરત ન હોવાને કારણે ગરમીમાં દર્દીઓને પરેશાન થવું પડે છે. ત્યારે સૌથી મોટી હોસ્પિટલ હોય અને જ્યારે આટલી મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર મેળવી રહ્યા હોય તો ચોક્કસપણે જે વ્યવસ્થા જે છે એ હોવી જોઈએ, પરંતુ ક્યાંક અહીંયા વહીવટ જે છે એ ખોરવાઈ ગયું છે. અણઘડ વહીવટી તંત્ર ક્યાંક લાગી રહ્યું છે અને તેનું જ આ ઉદાહરણ છે કે ગરીબ દર્દીઓ કે જે પોતાના રહેણાંક વિસ્તારમાં ક્યાંક સારી સારવાર નથી મેળવી શકતા, પોતાના રાજ્યમાં સારવાર નથી મેળવી શકતા, એટલા માટે gujarat આવે છે અને ગુજરાતમાં વડોદરાની સયાજી હોસ્પિટલમાં આવે છે એટલા માટે કેમ કે સારા તબીબો છે, સારી સુવિધાઓ છે. પરંતુ સુવિધાના નામે અહીંયા તો ફક્ત મીંડું જોવા મળી રહ્યું છે. પંખાની પણ સુવિધા જો ન જોવા મળતી હોય તો કેવા પ્રકારની આ સ્થિતિ કહેવાય? ગરમીથી બચવા માટે દર્દીઓ ઘરેથી પંખા લાવવા માટે મજબૂર બને એટલે એ જ દર્શાવે છે કે આ મોટી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલોમાં કેવા પ્રકારે લાલિયાવાડી ચાલતી હોય છે. મોટા દાવા કરવામાં આવતા હોય છે સુવિધાઓના, પરંતુ એ સુવિધાઓ મુજબ કામગીરી તો ક્યારેય થતી નથી. આ સયાજી હોસ્પિટલમાં ઉદાહરણ સામે આવ્યું છે કે સરકારી હોસ્પિટલની અંદર કેવા પ્રકારે તંત્રની બેદરકારી હોય છે. જે દર્દીઓ સારવાર મેળવવા માટે આવતા હોય છે એ દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે, હાલાકી ભોગવી રહ્યા છે અને કોઈ પણ તંત્ર દ્વારા કોઈ જવાબદારી લેવામાં આવી હોય કે કોઈ પ્રતિક્રિયા હજી સુધી સામે આવી નથી. ન્યૂ સર્જિકલ બિલ્ડિંગના વોર્ડમાં જે દર્દીઓ દાખલ છે, અમુક સગા જે છે એ પોતાના ઘરેથી પંખા લાવી શકે, પણ એવા દર્દીઓ કે જે બહારગામથી આવ્યા છે એમનું શું? તો આ તમામ પ્રકારના સવાલો ઉઠ્યા છે. હોસ્પિટલમાં વ્યવસ્થાનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. સુવિધાના ફક્ત દાવા જે છે એ ફક્ત કાગળ ઉપર જ રહી ગયા છે. સયાજી હોસ્પિટલ તંત્રએ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો તો અમારા સંવાદદાતાએ જ્યારે સંપર્ક કર્યો તો અધિકારીઓએ કહ્યું કે અમને તો આ ઘટનાની જાણ જ નથી. સયાજી હોસ્પિટલ તંત્રએ બોલવાનો જ ઇનકાર કરી દીધો છે. અધિકારીઓએ કહ્યું કે અમને જાણ નથી, કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવાથી અળગા રહ્યા છે. સયાજી હોસ્પિટલ તંત્રને જ્યારે કહેવામાં આવ્યું કે શા માટે વોર્ડની સ્થિતિ આ પ્રકારની જોવા મળી રહી છે, ન્યૂ સર્જિકલ વોર્ડ, અને શા માટે દર્દીઓ અત્યારે પરેશાનીમાં છે, હાલાકી શા માટે ભોગવી રહ્યા છે, શા માટે પંખા બંધ છે, શા માટે કાર્યરત નથી, સવાલોથી ક્યાંક ભાગવાનો પ્રયાસ કરી રહ્યા છે અધિકારીઓ. ન્યૂઝ કેપિટલના સવાલોનો બિલકુલ જવાબ આપવામાં આવ્યો નથી. હોસ્પિટલ તંત્રએ કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો છે. તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક વિરામ માટે.